સાહેબ નમસ્કાર.
નમસ્કાર ખેડૂત મિત્ર, તમારી પર્સનલ ઓળખાણ નહીં આપતા, આપણે યુટ્યુબમાં મૂકતા હોય છે. તમારો પ્રશ્ન બીજાના કામમાં આવે એમ છે. બોલો, શું પૂછવું છે બોલો, એટલે બીજાને જવાબ મળી જાય.
હા સર. હા સર. હા સાહેબ, મારા પપ્પા અને બીજા ત્રણ કાકા છે, તો એમાં મારે હયાતીમાં હક દાખલ કરવાનો છે, તો બીજા પપ્પા કાકા લોકો સહમતિ નથી આપતા, તો હયાતીમાં હક દાખલ થઈ શકે કે નહીં સર?
હમ સંયુક્ત મિલકત કહેવાય આ પ્રોપર્ટી, સંયુક્ત પ્રોપર્ટી કહેવાય.
હા હા સર.
એટલે હાલમાં કોઈ પણ વ્યક્તિ વિરોધ કરે તો હક દાખલ ન થઈ શકે, પરંતુ એક વ્યક્તિ ગુજરી જાય તો એની વારસાઈને કોઈ અટકાવી શકે નહીં. સમજી ગયા બરાબર બંને વસ્તુ?
બરાબર છે.
કોઈ પણ પ્રોપર્ટી હયાત હોય ત્યારે સંયુક્ત પ્રોપર્ટી છે, ત્યારે બીજી વ્યક્તિને પોતાના હક પૂરતો વાંધો લેવાનો અધિકાર છે. પરંતુ વ્યક્તિ ગુજરી જાય કોઈ વ્યક્તિ, તો પછી એની વારસાઈને કોઈ અટકાવી શકતા નથી. એવી જ રીતે વિભાજન કરવું હોય, હલો, તો વિભાજન માટે સિવિલ કોર્ટમાં દાવા લઈ જવા પડે.
હા સર. હા સર, સાંભળો.
એવી જ રીતે સંયુક્ત પ્રોપર્ટીનો હિસ્સો કોઈને વેચવો હોય તો સામાન્ય રીતે વેચી શકે નહીં, સહભાગીદારોને પહેલા વેચવો પડે. એકથી વધારે માહિતી સાથે આપી દઉં છું એટલે બીજા ખેડૂત ભાઈઓને ઉપયોગી થાય.
બરાબર.
અને આવો સહહિસ્સો સહભાગીદારોને વેચવાની પ્રથમ પસંદગી આપવી પડે.
હા સાહેબ.
તેમ છતાં કોઈ વ્યક્તિ ત્રાહિત વ્યક્તિને વેચી નાખે તો એને રદ કરાવવાનો, દસ્તાવેજ રદ કરવાનો દાવો પણ એક વર્ષની અંદર થઈ શકે. એટલું જ નહીં, આવો સહભાગીદારી હક ખરીદનાર વ્યક્તિ જે છે સંયુક્ત પ્રોપર્ટીમાં દાખલ થઈ શકે નહીં, એને વિભાજન કરાવ્યા પછી જ દાખલ થવાનો અધિકાર છે.
બરાબર. બરાબર.
આવી બધી કાયદામાં પ્રાવધાન એટલે જોગવાઈઓ છે. સમજાઈ ગઈ બરાબર વિગત? મેં ઘણી બધી વિગત એક સાથે આપી દીધી.
હા સર, સમજાઈ ગયું, સમજાઈ ગયું.
હા, અને તમે આની પહેલા કહેતા હતા ને તાલીમ કેમ્પમાં આવું છે, તો આ વખતના આઠ નવ ના તાલીમ કેમ્પની માહિતી મળી ગઈ હતી?
ઓકે. હા, મળી ગઈ, મળી ગઈ સર. મેં તો ઓલરેડી સર મણિપુર છું, બહાર છું.
ઓકે, ખ્યાલ છે મને, તો તમે ડ્યુટી બજાવો છો, દેશની સેવા કરો છો.
હા હા સર, આવીશું તો ચોક્કસ આવીશું સર.
ચોક્કસ ચોક્કસ ક્યારેક મળીશું. તમારા જેવા દેશ પ્રેમી અને સેવાભાવી માણસને મળવાથી મને પણ આનંદ થશે. હા,
ના ના સર, બધા વીડિયો બહુ સાંભળી છે, મજા આવે છે સર. તમારા વિડીયોથી બહુ નોલેજ મળે છે સર. ધન્યવાદ સર, તમારો આભાર.
વાહ, સરસ સરસ સરસ, આવજો ભાઈ. હા
Okay sir, thank you.
ખેડૂત મિત્રો, સંયુક્ત પ્રોપર્ટી બાબતે ઘણી બધી જોગવાઈઓ છે, ખેડૂતોને બહુ ઓછી ખબર હોય છે. ફરીને ચોખવટ કરી દઈએ. સહભાગીદારી હકવાળી મિલકત હોય એ બને ત્યાં સુધી કોઈને વેચાય નહીં, કારણ કે ત્રાહિત વ્યક્તિ આવે એટલે કજિયા થાય અને ભાઈઓ ભાઈઓ જે છે એ હવે હું તને બતાવી દઉં એવું કરી અને સહભાગીદારી હક ઘણી વખત ત્રાહિત વ્યક્તિને વેચી નાખતા હોય છે. ત્રાહિત વ્યક્તિને સહભાગીદારી હક વેચો, તેને પાસે દસ્તાવેજ થઈ જાય તો એને પ્રોપર્ટીમાં દાખલ થવાનો અધિકાર નથી. એવી વ્યક્તિ કોર્ટે જવું પડે, વિભાજન થયા પછી જ પ્રોપર્ટીમાં દાખલ થઈ શકે. જો વિભાજન થઈ શકે એમ ન હોય તો એ માત્ર દસ્તાવેજ ઘરે રાખે, પ્રોપર્ટીમાં દાખલ થઈ શકે નહીં. હું કાયદા પ્રમાણેની વાત કરું છું.
અને એવી જ રીતે સહભાગીદારી હકવાળા કિસ્સાની અંદર એ ભાગીદારી હક પ્રથમ એ સહભાગીદારી હક ધરાવતો એને વેચવો પડે. એટલું જ નહીં, આવા કિસ્સાની અંદર જો કોઈ વ્યક્તિએ વેચી નાખેલો હોય તો એ દસ્તાવેજ રદ કરવાનો દાવો એક વર્ષની સમય મર્યાદાની અંદર થઈ શકે. આ બધી બાબતો સહભાગીદારી હક માટે થઈને તમને ખેડૂતોને ઉપયોગી થશે એટલા માટે આ માહિતી આપું છું. હું મોટાભાગે કજિયા ન થાય એવી માહિતી આપું છું અને જેથી કરીને ભાઈઓ ભાઈઓની વચ્ચે કે સહભાગીદારી હકવાળા ભાઈઓ જ કહેવાય, એની વચ્ચે શાંતિ અને સુલેહ જળવાઈ રહે.